વિજયભાઈ.
સંજયભાઈ, અ, વિજયભાઈની સાથે શું આખી ઘટનાક્રમ થયો છે?
એમને તે માલ વેચવામાં પાંચસો રૂપિયા વેચ્યો હતો, બરોબર? પાંચસો રૂપિયા ખાલી મજૂરી એને લીધી હતી, બરોબર? તે પછી એની તારીખ પડતી હતી, બરોબર? તારીખમાં જાતા હતા હોતા એ લોકો, બરોબર? બે ત્રણ વખત નતા ગયા, તો પછી સાહેબનો ફોન આવ્યો કે તમે તે કોર્ટે રજૂ થાવ અહીંયા, બરોબર? તો બસો રૂપિયા બસો રૂપિયા ભાડું લઈને તે એ અહીંયા ગયા, બરોબર? બરોબર, અહીંયા ગયા તો મારા સાસુમાની બધા ગયા, બરોબર? તો એ લોકો અહીંયા એમ કીધું કે એ લોકો એ છવ્વીસ તારીખ સિવાય છૂટશે નહીં, બરોબર? તો પછી લઈ ગયા ડાયરેક્ટ એને સેન્ટ્રલ જેલે, બરોબર? સેન્ટ્રલ જેલે લઈ ગયા, બરોબર? પછી હતી રાત્રે, રવિવારે રાત્રે એમને મને ફોન આવ્યો, બરોબર? મારે પાટલા ખાવું હોય એના અમે, બરોબર? કે ભાઈ તે વિજયભાઈ ને તબિયત લથડી ગઈ છે, બરોબર? તમે સિવિલમાં આવો, બરોબર? તેને એમરજન્સીમાં રાખ્યા. એમરજન્સીમાં રાખ્યા પછી અમે અહીંયા ગયા, બરોબર? તો અહીંયા કોઈ જાતનું વિજયભાઈ નામનું કોઈ દર્દી દાખલ હતું નહીં. પછી મેં પોલીસ વાળા જે નંબરમાં જે ફોન આવ્યો હતો ને સાહેબ, મેં ફોન કર્યો કે સાહેબ, કઈ જગ્યાએ દાખલ છે? તો એને કીધું કે તમે ડાયરેક્ટ પીએમ માં જાઓ ઈ કે, બરોબર? તો અમે રાત્રે પીએમ માં ગયા, બરોબર? પછી અમે વિજયભાઈને જોયા, બરોબર? તો પછી અમારે એ જ કહેવાનો મતલબ છે કે વિજયભાઈ હાજા હુરા ગયા હતા, બરોબર? તો પછી આ રીતનું થયું કેમ? એને શું શું થયું? એને માર મારવામાં આવ્યો કે કોઈ જાતનું? હા, અને શું થયું એને અમારે ખાલી એટલું જાણવું છે અમારે, બરોબર? અમારે ટૂંકમાં આનો ન્યાય જોઈએ એમ.
એમને કોઈ બીમારી હતી કે
નહીં, કોઈ જાતની બીમારી નહીં. જાણ બીજા દીએ કરી એમને પાછી એમ. જાણ કોઈ જાતની એમ
પોલીસે કોઈ કારણ આપ્યું કે કેમ એની તબિયત લઈ?
ના, એ કોઈ જાતનું કારણ નથી આપ્યું અમને. અમને ખાલી એટલું કહેવામાં આવ્યું કે ભાઈ કે હાર્ટ એટેક આવી ગયો.
અમને જાણ કઈ કરી?
હું એ કોઈ જાતનું પોસ્ટમોર્ટમ.
પોસ્ટમોર્ટમ માં લઈ આવ્યા ને ત્યાં અમને ઠેઠ જાણ કરી
હા
શું કહેશો?
જેલમાં. અને અહીંયા કાલે ખબર પડી અમને હાંજે ઠેઠ.
હા, બે કલાક તો અમે રેખડા કે બે કલાક એમ કે બે કલાક તો અમે રેખડા સિવિલમાં.
પોસ્ટમોર્ટમ કર્યું ને, પોસ્ટમોર્ટમ કરી પછી ઠેઠ અમને ખબર પડી. હા, બે કલાક તમે રિક્ષા લઈને રેખડાય સિવિલમાં.
હા હા
કે દાખલ હે એમ કરે.
હા, એ કે ઇમરજન્સી માં તમારા ભાઈ, એમ કરીને અમને બોલાવ્યા અહીંયા
હા.
ઇમરજન્સી માં એમ આયા.
કેમ?
શ્રદ્ધાબેન.
મારું શ્રદ્ધાબેન, મારો ભાઈ ભાઈ થાય મારે.